નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ માર્કેટયાર્ડના જીરાના બજાર ભાવ વિશે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને કરી લેજો આજના તાજા જીરાના વિડીયો એકસો થી ચાર હજાર ચારસો પચીસ પાટડી ચાર હજાર બસો સાહીઠ થી ચાર હજાર ચારસો એકાવન મોરબી ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર ચારસો પચાસ સાળંદ ત્રણ હજાર આઠસો દસ થી ત્રણ હજાર આઠસો દસ ધ્રાંગધ્રા ચાર હજાર પાંત્રીસથી ચાર હજાર ત્રણસો નેવું ભચાઉ ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો પચાસ રાજકોટ ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર પાંચસો સિત્તેર સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો ત્રાણું વિસાવદર ત્રણ હજાર પાંચસો પંચ્યાસીથી ચાર હજાર બસો અગિયાર અમરેલી એક હજાર આઠસોથી ચાર હજાર છસો રાપર ત્રણ હજાર એકસોથી ચાર હજાર ત્રણસો બાસઠ જેતપુર ચાર હજારથી ચાર હજાર ચારસો એકાવન पोरबंदर चार हज़ार त्र सौ थी चार हजार चार सौ वाकानेर चार हज़ार एक सौ थी चार हजार पांच सौ एक मांडल चार हजार एक थी चार हजार पांच सौ पचास जामजोधपुर तरह हजार नौ सौ थी चार हज़ार चार सौ एक डीसा चार हज़ार अग्यार चार हजार बसो चार हज़ार एक सौ थी चार हजार पांच सौ चौरियासी बोटाद तरह हजार नौ सौ पच्चीस चार हज़ार पांच सौ पाथावडा तरह हजार नौ सौ एक चार हजार एक सौ पांच जुनागढ़ चार हज़ार थी चार हज़ार चार सौ पचास तानेरा चार हज़ार पांच सौ एक चार हज़ार पांच सौ एकतालीस आरिश चार हज़ार एक सौ पचास थी चार हज़ार चार सौ छवीस जसद तरह हज़ार आठ सौ चार हज़ार पांच सौ पच्चीस जामनगर चार हजार थी चार हजार पांच सौ पचास खंबाड़िया चार हज़ार एक सौ पचास थी चार हज़ार चार सौ ए तारी चार हज़ार दस चार हजार दस बाराही तरह हज़ार सात सौ चार हज़ार चार सौ एकाणु ત્રણ હજાર સાતસો થરા ચાર હજાર બસો ત્રીસ થી ચાર હજાર ચારસો અંજાર ચાર હજાર ત્રણસો થી ચાર હજાર પાંચસો ત્રીસ થરાટ ત્રણ હજાર પાંચસો પચીસ થી ચાર હજાર પાંચસો નેવું કાલાવટ ચાર હજાર બસો એસી થી ચાર હજાર ત્રણસો ચાલીસ पिल्डी चार हजार थी, चार हजार तरह सौ बोतेर बाबरा तरह हजार नौ सौ साइठ थी, चार हजार तरह सौ ऐसी कड़ी तरह हजार सात सौ तरह हजार सात सौ गोडल तरह हजार नौ सौ एक चार हजार सात सौ एकसठ भावनगर तरह हजार छ सौ साइठ थी, चार हजार बसो दस दिवदर चार हजार एक सौ पचास थी चार हजार चार सौ चार પાટણ ચાર હજાર એકસો ચાલીસ થી ચાર હજાર ચારસો રાંધનપુર ત્રણ હજાર એકસો વીસ થી ચાર હજાર ચારસો સિત્તેર તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણ કરીને સબસ્ક્રાઈબ કરો